આ છે આપણે રાકેશભાઈ. શું છે રાકેશભાઈ?
ફૂલ મોજ હો ભાઈ.
ભાઈ, આ લાલજીભાઈ.
હા.
આ સચિનભાઈ.
ફૂલ મોજ હો દરિયાની મોજ.
એવું છે ને?
રત્નેશ્વર મહાદેવની.
આ સચિનભાઈનો જ ફોન છે ને સચિનભાઈની જ ચેનલ છે. આ તો આપણે થોડીક હેલ્પ કરી. બાકી તો જો અહીંયા મોજે દરિયા છે ભાઈ. સચિનભાઈ બધા અહીં બેસી ગયા છે ને એને બોલાવ્યા હતા અમને કે આવો અમારા ગામમાં, તમે આવ્યા હતા એના ગામમાં. અત્યારે સચિનભાઈ આ પેલા શોખ વચ ન પાડી બરોબર કે આ પાણી આવી જાય ને એવું, આવું તમને ખબર નથી.
અમને તમે પેલા આવી જાઓ.
એવું છે.
વધારે મોડું બને. બપોરે મેસેજ કર્યો કે બપોર પછી આવી.
એવું હતું આમાં સચિનભાઈનું તો વખત હતું. મેં એને સાંજે કીધું હતું કે કાલ આવવાનો છે એ, પણ શોખ જ નથી પાડી કે કાલે આવવાના છે ને. પણ અમારે છે ને મોડું થઈ ગયું, 2 વાગી ગયા. એટલે અહીંયા છે ને પાણી ફૂલ આવી ગયું. પછી અત્યારે જો હવે આ બધા એમને બેઠા અહીંયા ટાઈમ પાસ કરીએ. વાટ છે કે પાણી વયું જાય તો ત્યાં જઈએ, પણ હવે મને નહીં લાગતું કે પાણી જાહે એમ. કેમ લાગે, જાહે?
આ તો અત્યારમાં તો અંદર ઉભરી જાય તારે તો થાય નહીં.
તમે પણ કંઈ ખાવાનું ન લેવે, નાસ્તો કંઈક લેવા તો એ બેઠા બેઠા કરે છે ભાઈ નાસ્તો.
આ તો
કઈ વાત નહીં. લાવવા નતો પણ મેં કીધું હવે ને લઈ જાઓ પાછું.
એવું છે,
હા, ઘરે ચા પીવા તમારે આવવાનું છે.
એમ કરી હાલો તો બાકી તો અત્યારે અહીંયા બેઠા ને અહીંયા અત્યારે આમ આટા મારીએ. હાલો આપણે એ બધું જઈએ, પછી ઓલી બાજુ મંદિરેથી જવાનું છે, એમ કે ત્યાં અમે જ્યાં નતા. હવે આપણે ધીમે ધીમે જઈએ મંદિરે. બાકી અહીંયા લોકેશનની વાત જો ને, આમ કેવું મસ્ત લોકેશન છે. તો કે આ સચિનભાઈએ તો જોયું જ હશે કાયમિકનું, કેમ કે એનું તો ગામ જ છે. આપણે પહેલી વખત આવ્યા એટલે મસ્ત લોકેશન છે. અને તમારે છે ને ભાઈ અહીંયા જો તમે આવતા હોય ને તો 11 વાગે ને 11 વાગે પાણી આવી જાય.
11 વાગે. નકર કોકને ઓળખી હોય તો પૂછી લેવાનું એમ.
તો છે ને ભાઈ અહીંયા જો તમારે આવવું હોય ને તો સવારમાં વહેલા આવો ને તો દર્શન થાય. બાકી અમારી જેમ છેતરાતા નહીં હવે. બાકી અમારે સ્પેશિયલ અમે છે ને એ હાટું જ આવ્યા.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. અમને સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા એટલે અમે રત્નેશ્વર પાછા આવી ગયા. સબસ્ક્રાઈબર બે ભાઈ આવ્યા છે, સબસ્ક્રાઈબર આપણા છે, સચિનભાઈના સબસ્ક્રાઈબર છે એ તો.
હા, અમારા સબસ્ક્રાઈબર છે ફાઇનલ મિત્રો ઈ.
ફાઇનલી રત્નેશ્વર, આ રત્નેશ્વર ભોંયરામાં જવું હતું પણ દરિયો ભરાઈ ગયો. ત્યારે હવે તો ખાલી તો અત્યારમાં થાય નહીં, ફરી એકવાર આવવું પડશે એમ કહે છે. દર્શન કરવા તો આવવું જ જોઈએ કે.
આજે માણા પણ લાટ બધું આવ્યું હતું અહીં જોને. એ પણ એનો બ્લોગ ઉતારી રહ્યા છે.
કામ કાઢી લેવા ગયા છે. સબસ્ક્રાઈબર. ફાઇનલ મિત્રો, કેમ છો તમે જોઈ શકો છો. આપણે અહીંયા આવી ગયા છીએ હેઠે મોજ મજા કરવા. આપણે અહીંયા ઊભા છીએ આકાશ રત્નેશ્વર મહાદેવ. આ બાજુ રાકેશભાઈ છે, આ ભાઈ નામે બોલે એટલે કઈ રાત હોય. આ અમારા લાલજીભાઈ છે.